કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. મહાદેવનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે મોહન મહાદેવ તો હરિહર કહેવાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય, એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. મોહન મહાદેવ તો હરિહર કહેવાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહન મહાદેવ તો હરિહર કહેવાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહનના ભાલે તિલક સોહાય છે, મહાદેવના ભાલે ચંદ્ર સોહાય છે. બેઉના શૃંગારમાં ખામી ના જણાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહનના હાથમાં વાંસળી સોહાય છે, મહાદેવના હાથમાં ડમરું સોહાય છે. બેઉના બાંધોથી સંગીત રેલાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહન મહાદેવ તો હરિહર કહેવાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહનના માથે મુગટ સોહાય છે, મહાદેવના માથે જટા સોહાય છે. બેઉના શૃંગાર જુદા જુદા થાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહનના ગળામાં ફૂલોનો હાર છે, મહાદેવના ગળામાં સર્પોનો હાર છે. બેઉની ભક્તિ ભાવથી થાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહન મહાદેવ તો હરિહર કહેવાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહનને મીઠા મીઠા ભોજન જમતા, મહાદેવ મીઠા મીઠા ધતુરો ચાવતા. બેઉના સ્વાદે કડવું મીઠું સમજાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહનના પગમાં ઝાંઝર સોહાય છે, મહાદેવના પગમાં ચાખડી સોહાય છે. બેઉના વ્યાની એધણ વર્તાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહન મહાદેવ તો હરિહર કહેવાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહન અવતાર લઈ ગોકુળમાં આવ્યા, મહાદેવ લાલાને દર્શને આવ્યા. હરિહરનો મેળ તો ગોકુળમાં થાય, મોહન મહાદેવનો મેળ એમ થાય. રાધે મંડળ તો બેઉને ભજતા, ભક્તિ કીર્તન એ તો ભાવથી રે કરતા. મોહન મહાદેવ ક્યારે જુદા ના જણાય, મોહન મહાદેવનો મેળ એમ થાય. મોહન મહાદેવ તો હરિહર કહેવાય, મોહન મહાદેવનો મેળ કેમ થાય? મોહન મહાદેવનો મેળ એમ થાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય, હર હર મહાદેવની જય, ઉમિયા માતની જય.